મારું નામ ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રીબડીયા. અને સમસ્યામાં જોઈએ તો ચલાલા અને આજુબાજુના 50 ગામમાં ક્યાંય ડીએપી ખાતર મળતું નથી અને ઉપર કૃષિ મંત્રી, સંસદ સભ્ય, ધારાસભ્યને રજૂઆતો કરેલ છે, છતાં કોઈ ધ્યાન આપતું નથી. અને રાઘવજીભાઈ પટેલને પણ રૂબરૂ ફોન કરીને સમસ્યાને હલ કરવા રજૂઆત કરેલ છે, પણ અમરેલી જિલ્લાની ભાજપની જૂથબંધીના હિસાબે ચલાલા અને આસપાસ આ ચૂંટાણેલા પ્રતિનિધિઓ ખાતરમાં ખેડૂતોને ઉડાવ જવાબો આપે છે અને એકાબીજાના દોષ કાઢે છે અને ખાતરની સમસ્યાને વધુ જટિલ બનાવે છે. અને હાલ વાવણીનો ટાઈમ ભરાતો હોય, તાત્કાલિક ખાતરની વ્યવસ્થા થાય એવી મારી માગણી છે. અને જો આ સમસ્યાનો હલ કાઢવામાં નહીં આવે તો ખેડૂતો ગાંધીજીના માર્ગે, આંદોલનના માર્ગે જશે. અને ડીએપી ગુણની સાથે ડીએપી નૈનો 900 રૂપિયાનું જે ખાતર ઉપયોગમાં નથી લેવાતું એ પણ પરાણે આપી, જ્યાં એવો કોઈ નિયમ નથી કે ખાતરની બેગ સાથે ડીએપી નૈનો આપવું, છતાં પરાણે આપે છે અને ન લે તો એ ખેડૂતોને ખાતર પણ આપતા નથી. તો આ રાજકીય માણસો ઊંઘમાંથી ઉડી અને ખાતરની સમસ્યા જલ્દી હલ કરે એવી મારી વિનંતી.